નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ફરી એક વખત ચોમાસું જામ્યું છે. વિદાય વખતે ભારે પવન સાથે મેઘમહેર જોવા મળી રહી છે, ત્યારે આગામી સમયમાં રાજ્યમાં કેવો વરસાદ વરસશે તે અંગેની આગાહી પણ જોઈએ. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલ ટ્રફ લાઇનના કારણે વરસાદ થઈ રહ્યો છે. આ ટ્રફ લાઇન ઉત્તર પૂર્વ અરબ સાગર સુધી લંબાયેલી છે. Paresh Goswami એ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરીને જણાવ્યું છે કે બંગાળની ખાડીમાંથી જે વરસાદ આપનારી સિસ્ટમ આવી છે તેના કારણે ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે. આજે વરસાદનો રાઉન્ડ છે. જો કે આમાં અતિવૃષ્ટિની શક્યતાઓ નથી, પરંતુ કેટલાક વિસ્તારમાં મધ્ય તો કેટલાક ભાગોમાં મધ્યથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આવનારા સમયમાં પણ આ વરસાદ જોવા મળશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યમાં પવન સાથે ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગામી 3 દિવસમાં અમુક વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ 2 દિવસ બાદ રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી શકે છે. હાલ ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને તેના કારણે રાજ્યમાં ચોમાસાની વિદાય હજી થોડી મોડી થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં આ વર્ષે સરેરાશ કરતાં વધારે વરસાદ થયો છે અને કેટલાક વિસ્તારોમાં જુલાઈ અને ઓગસ્ટમાં એટલો વરસાદ પડ્યો હતો કે પૂરની સ્થિતિ પેદા થઈ હતી. 3 ઓક્ટોબર નવરાત્રીના પ્રથમ દિવસથી 5 ઓક્ટોબર સુધી હસ્ત નક્ષત્રમાં ગાજવીજ અને પવન સાથે કેટલાક ભાગોમાં ધોધમાર વરસાદ થવાની શક્યતા છે. જ્યારે 9થી 12 ઓક્ટોબર દરમિયાન ચિત્રા નક્ષત્રમાં પણ વરસાદ વરસશે. આ આગાહી કરી છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ. નવરાત્રીમાં વરસાદ વરસવાની આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહીથી ખેલૈયાઓની ચિંતા વધી ગઈ છે, કેમ કે ખેલૈયાઓ ગરબે ઘૂમવા થનગનાટ કરી રહ્યા છે અને બીજી તરફ આ વરસાદ નવરાત્રીના રંગમાં ભંગ પાડી શકે છે.